લીંબડી અઢી આકરી મેલડી માતાજીના મંદિરે પાટોત્સવ ઉજવાયો, સાથે નવરંગ માંડવો, મહાયજ્ઞ અને ડાક ડમરૂના કાર્યક્રમનું ભવ્ય સમાપન. લીંબડી અઢી આંકડીએ દર સાલ ગરીબ નિરાધાર દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન પણ કરવામાં આવે છે. ચૈત્ર મહિનો એટલે માની આરાધનાનો માસ અને ચૈત્ર મહિના દરમિયાન દરેક માતાજીને રીઝવવા ભક્તો જપ, તપ અને વિશેષ આરાધના કરતા હોય છે. ચૈત્રી નોરતામાં ખાસ કરીને માતાજીની વિશેષ પૂજા અર્ચના કરવામાં આવતી હોય છે. ત્યારે લીંબડી શહેર ખાતે આવેલ અઢી આકરી મેલડી માતાજીના મંદિરે દર વર્ષની જેમ આ વર્ષે પણ પાટોત્સવ ઉજવવામાં આવ્યો હતો. આ પાટોત્સવમાં નવચંડી યજ્ઞ, નવરંગી માંડવો અને ડાક ડમરૂનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. મેલડી માતાજીને વિવિધ ફૂલોથી શણગાર કરવામાં આવ્યો હતો. અઢી આકરી મેલડી માતાજીને નવરંગી ચુંદડી, દીપ, ધૂપ અને આરતીથી દિવ્ય, ભવ્ય અને અલૌકિક વાતાવરણ જોવા મળ્યું હતું. તેમજ આસપાસના ગામના ભાવિ ભક્તો અહીં ખૂબ શ્રદ્ધાથી મેલડી માતાજીના દર્શનાર્થે આવે છે. રિપોર્ટર હિતેશ શાહ, પિનાકિન ખાખી.
અઢી આકરી મેલડીમાં સેવા ટ્રસ્ટ દ્વારા આયોજિત પચીસમો પાટોત્સવ આ થઈ રહ્યો છે, જેમાં દર વર્ષે ચૈત્ર સુદ આઠમના દિવસે માતાજીનો માંડ નવરંગો માંડવો તથા નવચંડી યજ્ઞ અને પાંચ હજાર માણસનું જમણવાર અ, રાખ્યું છે. અને સાથે સાથે અ, દરેક દર વર્ષે એકવીસ મા બાપ વગરની દીકરીઓનું પણ આયોજન અમારું ગ્રુપ અને ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે અને પબ્લિકનો, લીંબડી પબ્લિકનો પણ અમને બહુ સાથ સહકાર મળે છે. જય મા અઢી આકરી મેલડી.